8-9 વર્ષ થઈ ગયા, હજી કંઈ નથી થયું.
હમ
હું 26 વર્ષનો થયો, મારી ઉપર પણ જવાબદારીઓ છે, તો કઈ રીતે થશે એમ.
હમ
અને હવે પાછળ વળવાનો તો કોઈ રસ્તો નથી. આ મને લાગે છે આજે અત્યારે થઈ રહ્યું છે, કદાચ આ પણ ટેમ્પરરી હોય, શું ખબર.
યસ.
હા, કદાચ નહીં હોય, કદાચ એક વર્ષ પછી, 2 વર્ષ પછી ફરીથી જ્યાં હતો ત્યાં જતો રહીશ. એ કંઈ જ નહોતું, જ્યારે કોઈ ઓળખતું નહોતું.
હમ હમ
ફિલ્મ રિલીઝ થઈ એના પછી દિવાળીના દિવસે ખાલી 3 શો હતા.
યસ.
મને નહોતી ખબર કે Lalo આટલું બૂમ કરશે, કારણ કે મેં બહુ બધા પ્રોજેક્ટ્સ કર્યા છે.
હમ હમ
આ જે લેવલે પહોંચી છે એ તો અનએક્સપેક્ટેડ હતું, આવું ક્યારે સપનામાંય નહોતું વિચાર્યું.
તો સુરતભાઈને અત્યારે બધા કૃષ્ણ તરીકે ઓળખે છે, કૃષ્ણ તરીકે ચાહે છે અને પૂજે છે, પરંતુ એ જ કૃષ્ણના પાત્ર માટે સુરતભાઈએ ના પાડી હતી.
અને હમ હમ
એનું શું કારણ હતું?
હમ રોજ સવારે ઉઠીને સ્ટ્રગલ ચાલુ, કેમેરો પડી જતો, માંગેલો કેમેરો હોય એ પડી જાય, એને એક જ કેમેરો હોય, એ કદાચ એને કંઈ થઈ જશે તો શૂટ અટકી જશે.
જીવનમાં ક્યારેય થાકી જવાય છે, હારી જવાય છે, મૂંઝાઈ જવાય છે, ત્યારે પ્રશ્ન થશે કે શું ઉપાય છે? ત્યારે આવો તમને ઉત્તર આપું. હૃદય પર હાથ મૂકો અને એટલું બોલો, કૃષ્ણ સદા સહાય તે. હાલ જોઈએ તો આજે 5500 વર્ષ બાદ ગુજરાતની આ ધરા છે તે ફરી ઉજળી થઈ છે અને તેનું કારણ છે કે કૃષ્ણ ફરી પાછા ગુજરાત ફર્યા છે. અને આખા ગુજરાતને અત્યારે જો કોઈ માયા લગાડી હોય તો એક ફિલ્મ છે Lalo કૃષ્ણ સદા સહાય તે, અને તેમાં જેમણે કૃષ્ણનું પાત્ર ભજવ્યું છે. આમ તો આપણે અનેક કૃષ્ણના પાત્રો જોયા છે, પરંતુ એ કૃષ્ણ છે તેને આજે ગુજરાતભરમાં જે આખા ગુજરાતને ગોપીમય બનાવી નાખ્યું છે અને લોકો તેમના દર્શન કરે છે. થિયેટર જોઈએ તો મંદિર બની ચૂક્યા છે, દર્શકો છે તે શ્રાદ્ધકો બની ચૂક્યા છે અને આજે જોઈએ તો ગુજરાતની આ ધરા છે ફરી રળિયામણી થઈ છે. ત્યારે Lalo ફિલ્મના જે સુરતભાઈ ગોસ્વામી છે તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. આમ તો તેઓ કૃષ્ણના પાત્રમાં છે અને લોકો તેમને પૂજે છે. આવું એ કૃષ્ણના પાત્ર ભજવ્યું છે તે સુરતભાઈના જીવન પર ડોક્યું નાખીએ અને આપણે કોઈ પોડકાસ્ટ નથી કરવો, ઇન્ટરવ્યૂ નથી કરવો, આપણે હૃદયના નાદને સાંભળવો છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સુરતભાઈ, સૌપ્રથમ તો ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને અત્યારે ગુજરાત આપને આખું જે વંદન કરી રહ્યું છે તેના માટે આપને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you, thank you, thank you, thank you.
અને એક એવું પાત્ર કે જેણે અગાઉ જે એક કહી શકાય કે જે આસમાને પહોંચેલું છે પાત્ર, લોકોએ છે અનેક એવા પાત્રો જોયા છે કૃષ્ણના અને તેની વચ્ચે આપનું પાત્ર છે આજે યાદગાર બન્યું છે. અનેક પ્રશ્નો છે, પરંતુ પહેલો પ્રશ્ન એ પૂછવો છે કે શું લાગે છે, શા માટે કૃષ્ણનું પાત્ર લોકો સુધી આટલું પહોંચી ગયું? તમને શું લાગે છે?
મને પર્સનલી એવું લાગે છે કે અત્યાર સુધી બધાની ઇમેજિનેશનમાં એક ભગવાન હતા અને ક્યાંક ને ક્યાંક મોસ્ટલી આપણે સિરિયલોમાં અને ફિલ્મોમાં એ રીતે જોયા છે કે ભગવાન વેશ ધારણ કરીને આવે છે.
બિલકુલ. હમ હમ
અને મને લાગે છે આ જે ફિલ્મમાં, લાલા ફિલ્મમાં જે કૃષ્ણ ભગવાન છે એ એવી રીતે આવે છે જાણ કે લિનન કપડાં પહેરીને આવે છે.
હમ
એટલે મને લાગે છે કે લોકોની આવી જ રીતે જોવા છે કદાચ ભગવાનને. અત્યારે કદાચ વેશ ધારણ કરીને આવશે તો આપણે જોઈ શકીશું, નહીં જોઈ શકીએ.
હમ હમ હમ
અને ભગવાને કીધું છે કે હું ભગવાન છું ત્યારે તમને ખબર પડી છે કે એ ભગવાન છે. બાકી તમને ખબર પણ નહીં હોવાની. કદાચ આપણી તમારી લાઈફમાં ઘણી વખત ભગવાન આવીને આપણી મદદ કરીને જતા રહ્યા હશે, એટલે જ્યાં સુધી એ ઈચ્છે નહીં ત્યાં સુધી આપણને ખબર પણ નહીં પડે કે એ ભગવાન છે.
વાહ.
અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે વનરેબલ સાઈડ છે ભગવાનની, કારણ કે ભગવાન પણ એના લાલાનું દુઃખ જોઈને રડે છે, એ પણ ઇમોશનલ થાય છે.
હમ હમ
ભગવાન ખરેખર એમના મિત્ર છે. ભગવાન પોતાની વાત કહે છે કે ભાઈ મારે ગોકુળ જવાની ઈચ્છા છે. એટલે એક ભગવાનની જે વનરેબલ સાઈડ બતાવી છે ને કે એમને પણ પડી છે આપણી, એવું નથી કે ખાલી તમને જ એમના માટે લાગણી છે, એમને આપણા બધા માટે લાગણી છે.
હમ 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 વાહ. બિલકુલ. હમ
એમને પણ દુઃખ થાય છે જ્યારે આપણે દુઃખી હોઈએ છીએ ત્યારે.
હમ
આપણને ના ખબર પણ એ સામેથી વધારે ફોર્સથી આપણી મદદ કરતા હોય છે.
વાહ.
એટલે મને લાગે આ બધા જે ફેક્ટર્સ છે એના લીધે લાલા ફિલ્મનું જે ભગવાનનું પાત્ર છે એ વધારે લોકોની નજીક પહોંચી શક્યું અને વધારે કનેક્ટ થઈ શક્યા, કારણ કે બધાના મનના જે કૃષ્ણ હતા ને કદાચ આવી જ રીતના હતા અને એ આપણે સ્ક્રીન ઉપર જોયા એટલે લોકોને વધારે ફીલ થયું કે યસ, હું જે વિચારતો હતો મારા ભગવાન કેવા હોય તો કદાચ મારા ભગવાન આવા જ હશે.
હમ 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 આમ તો સુરતભાઈને અત્યારે બધા કૃષ્ણ તરીકે ઓળખે છે, કૃષ્ણ તરીકે ચાહે છે અને પૂજે છે, પરંતુ એ જ કૃષ્ણના પાત્ર માટે સુરતભાઈએ ના પાડી હતી, એનું શું કારણ હતું અને પછી કઈ રીતે હા પાડી એનું શું કારણ હતું?
હમ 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 એટલે સ્ટાર્ટિંગમાં અંકિતે કીધું કે આપણે કૃષ્ણ ભગવાનનું પાત્ર કરવાનું છે, એટલે મેં કીધું ઓકે.
હમ હમ હમ
પછી જેમ જેમ મેં વિચાર્યું અને જેમ જેમ દિવસો નજીક આવતા એટલે મેં કીધું ભાઈ અંકિતભાઈ કઈ રીતે થશે, કારણ કે બહુ મોટી જવાબદારી છે
હમ બિલકુલ.
અને બહુ જવાબદાર પાત્ર કહેવાય કોઈ પણ ભગવાનનું પાત્ર કરવું એ, કે હજારો કરોડો લોકોની લાગણીઓ હોય છે, આસ્થા છે, શ્રદ્ધા છે.
હમ રાઈટ. આસ્થા છે. હમ બિલકુલ.
કદાચ મારાથી કંઈ બોલાઈ ગયું, મારાથી કંઈક થઈ ગયું તો હું એ કદાચ એ મને પાપ ચડશે એમ.
હમ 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 હમ
તો એ મને સૌથી પહેલાં તો ડર લાગ્યો કે ભાઈ આ હું કઈ રીતે કરીશ.
હમ
બીજી વસ્તુ, એઝ એન એક્ટર મને બહુ ઇન્સિક્યોરિટીઝ હતી કે હું બરાબર કરું છું, હું કરી શકીશ, નહીં કરી શકું, એ બધું ચાલતું હતું.
હમ
એટલે મેં અંકિતને કીધું કે ભાઈ તું કોઈ બીજું એક્ટરને તું અપ્રોચ કર, કારણ કે મને નથી લાગતું કે આ મારી કેપેસિટી છે, મારી કેપેબિલિટી છે આ પ્લે કરવાની.
હમ હમ
અંકિત કે મારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી.
હમ
અને પછી મેં વિચાર્યું તો મને એવું લાગ્યું કે ના કરીએ,
હમ
પણ થયું, ભગવાનની કૃપા થઈ, સરસ થયું અને લોકો આટલો પ્રેમ કરી રહ્યા છે, સારું લાગે છે.
બિલકુલ. હમ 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 આમ જોઈએ તો જે દીવો પ્રકાશ આપે ત્યાં તો આપણી સૌની નજર જતી હોય છે, પરંતુ જે વાટ બળતી હોય છે ત્યાં નજર નથી જતી હોતી.
હમ હમ
તો આજે તો કૃષ્ણ તરીકે આટલા બધા લોકો ચાહે છે, પરંતુ જે પાછળ સુહૃદભાઈ છે અને એની પાછળ જે સળગતો સંઘર્ષ છે તેના વિશે થોડું જાણવું છે.
હમ
તો જીવનના સંઘર્ષના દિવસોને થોડા યાદ કરવા છે, આપના વિશે થોડું જાણવું છે.
કેટલા દિવસ પછી પોતાની વાત કરીશું? કંઈ નહીં સર, હું 2016માં મેં સ્ટ્રીટ પ્લેસ કરવાના ચાલુ કર્યા હતા.
હમ
ત્યારે એક્ઝેક્ટલી મને એવું નહોતું દિમાગમાં કે મારે એક્ટર બનવું છે. છાપામાં એડ આવી હતી કે 3 મહિના ઘરની બહારે રહો, બહારે રહેવું પડશે અને તમારે ગામે ગામ જઈને નાટકો કરવા પડશે.
હમ
બેન્કિંગ અવેરનેસના નાટકો હતા, તો એ કરવાના ચાલુ કર્યા, કારણ કે 3 મહિના ઘરની બહાર રહી શકીએ.
હમ હમ
અને એ કરતાં કરતાં મને રિયલાઇઝ થયું કે આમાં તો રસ પડે છે, આ તો સારી વસ્તુ છે, આ તો કરાય.
ઓકે. હમ
લગભગ મેં 1.5-2 વર્ષ 700 જેટલા સ્ટ્રીટ પ્લેસ મેં આખા ગુજરાતમાં કર્યા હશે, દિવસના 4-5 કરતા, એવી રીતે અલગ અલગ બેંકના.
ઓહો. હમ
અને પછી અમદાવાદ શિફ્ટ થયો. હું છું રાજકોટનો.
હમ જી.
2017માં અમદાવાદ શિફ્ટ થયો, ત્યાં વર્કશોપ જોઈન કરી અને થિયેટર ચાલુ કર્યું.
હમ હમ
એક્સપેરિમેન્ટલ થિયેટર્સ કરતા અમે, કે જ્યાં 100, 150, 200 લોકો આવે અને અમે લોકોએ 1-2 મહિનાથી જે નાટક બનાવ્યું હોય એ અમે પરફોર્મ કરીએ અને એ લોકો જોવે, પછી જે કલેક્શન થાય અમે આખી ટીમમાં વહેંચી લઈએ.
હમ હમ ઓકે.
એટલે એ પ્લેસ ચાલુ કર્યા.
હમ
ત્યારે પણ એટલું પેલું નહોતું કે આગળ ભવિષ્ય શું હશે, કઈ રીતે આગળ વધશું.
હમ
પણ ધીમે ધીમે મારો રસ ડેવલપ થતો હતો, અન્ડરસ્ટેન્ડિંગ ડેવલપ નહોતી થતી.
હમ ઓકે.
ઈચ્છા વધારે થતી હતી પણ સમજણ નથી એટલી ડેવલપ થતી.
હમ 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 હમ
તો કરતા ગયા, કરતા ગયા, કરતા ગયા, નાની નાની શોર્ટ ફિલ્મ્સ કરી, પછી એક વેબ સિરીઝ કરી પહેલા ગુલઝાર, એ અંકિતભાઈ જ બનાવી છે.
હમ જી.
અને કોવિડ પછી હું શ્યોર થયો કે આ જ કરવું છે.
હમ
અને કોવિડ પછી કદાચ મારી અન્ડરસ્ટેન્ડિંગ પણ વધારે ડેવલપ થઈ, મને એવું લાગ્યું. અને પછી રસ અને અન્ડરસ્ટેન્ડિંગ ભેગું થઈને હવે ધીમે ધીમે શીખીએ છીએ, ધીમે ધીમે કરીએ છીએ. જેટલું આવડે અને જેટલું નથી આવડતું એ નવું શીખીને સતત પ્રયત્નો કરતા રહીએ છીએ.
હમ
તો હવે કોવિડ પછી I was sure કે મારે આ જ કરવું છે. મને નહોતી ખબર કે Lalo આટલું બૂમ કરશે, કારણ કે મેં બહુ બધા પ્રોજેક્ટ્સ કર્યા છે, બહુ જ બધા પ્રોજેક્ટ્સ કર્યા છે.
હમ હમ
અને એમાંથી 5-7 પ્રોજેક્ટ્સ એવા હતા કે જેમાં મને એવું હતું કે આ પ્રોજેક્ટ પછી તો આપણું ચાલી જશે, બરાબર.
ઓકે.
એટલે દર વખતે મારી એક એક્સપેક્ટેશન હોય કે આ પ્રોજેક્ટ સારો જશે, મારા માટે સારું છે, મને કામથી બીજું કામ મળશે, ઇન્કમ ચાલુ થશે, તો હું ઘરે કહી શકીશ મમ્મીને કે ભાઈ ચલો હવે વાંધો નહીં આવે.
હમ હમ હમ
પણ દર વખતે એ એક્સપેક્ટેશન ક્યાંક ને ક્યાંક એ પૂરી નથી થઈ.
હમ
એટલે પછી ધીમે ધીમે શીખી ગયો કે એક્સપેક્ટેશન રાખવાનો કોઈ પોઈન્ટ જ નથી, કારણ કે એ તમારા હાથમાં નથી. તમારા હાથમાં ખરેખર સારું કામ કરવાનું છે અને બસ નીતિ સારી રાખવાની છે અને સતત મહેનત કરવાની છે અને શીખતા રહેવાનું છે.
હમ હમ
આ જ મારા હાથમાં છે ને. બાકી ફિલ્મ કેવી ચાલશે, ઓડિયન્સને શું લાગશે, હું કઈ રીતે પ્રેડિક્ટ કરી શકું?
બિલકુલ.
લાલામાં પણ એ જ હતું. લાલામાં પણ અમે ખાલી ને ખાલી એક સારી ફિલ્મ બનાવી છે, સારું કામ કરવું છે અને લોકો સુધી ફિલ્મને પહોંચાડવી છે, એટલું જ હતું. પણ આ જે લેવલે પહોંચી છે એ તો અનએક્સપેક્ટેડ હતું. આવું ક્યારે સપનામાંય નહોતું વિચાર્યું. અને લોકો જે રીતે ફિલ્મને વધાવી રહ્યા છે એ it's on another level.
બિલકુલ.
એટલે ખરેખર સપના જેવું લાગે છે કે કોઈ Gujarati ફિલ્મ 100 કરોડ કમાઈ.
ઓકે. હમ હમ હમ
એટલે આ વખતે જ્યારે એક્સપેક્ટેશન નથી રાખી ત્યારે આટલું બધું મળ્યું, તો ખરેખર પ્રભુ કૃપા થઈ છે અને ફાઇનલી સારું ફીલ થાય છે, સારું લાગે છે કે હવે હું મારા ગમતા પાત્રો કરી શકીશ.
હમ રાઈટ.
મને એ લિબર્ટી ફીલ થાય છે, ફ્રીડમ ફીલ થાય છે અને એક સેટિસ્ફેક્શન એઝ ઓફ નાઉ લાગે છે કે ભાઈ ચલો હાશ, 9 વર્ષ થયા પણ કંઈક સારું થયું જીવનમાં.
હમ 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 હમ
અને ઉપરવાળો જ્યારે આપે ત્યારે પછી હાથ તમારે ખુલ્લા જ રાખવાના છે, પછી એનું કોઈ માપ નહીં હોતું.
યસ. બિલકુલ
ને અત્યારે જે પ્રેમ ને જે બધું મળી રહ્યું છે એ બહુ ગજબ છે.
બિલકુલ.
હા, બસ બાકી સ્ટ્રગલ એવી કોઈ હું સ્ટ્રગલ નથી કહેતો, સ્ટ્રગલ કરી કે આ કરી, કારણ કે એ તો કરવાનું જ છે.
હમ
મને કોઈ પરાણે તો બેસાડ્યો નથી કે તારે આ જ કરવાનું છે. મને ગમે છે, હું કરું છું અને હું એકલો નથી કરતો, મારા જેવા લાખો લોકો કરે છે. તો એને કંઈ પેલું કરવાની નથી લાગતી કે સ્ટ્રગલ કર્યું મેં, આ કર્યું, તે કર્યું. મને ગમે છે એટલે હું કરું છું. મારા નસીબ સારા છે, દર વખતે કહું છું મારા નસીબ. અને અત્યારે તો હું દુનિયાનો સૌથી નસીબદાર વ્યક્તિ છું કે કૃષ્ણ ભગવાનનું પાત્ર ભજવ્યું અને લોકો આટલો પ્રેમ કરી રહ્યા છે.
બિલકુલ. હમ
પણ હું દર દર વખતે નસીબદાર રહ્યો છું કે મને કામ મળતું રહે છે, પૈસા ભલે ઓછા મળતા હોય પણ કામ મળતું રહે છે.
હમ યસ.
અને બસ સ્ટ્રગલ નથી સર, મજા આવે છે, આનંદ છે. આ મને લાગે છે આજે અત્યારે થઈ રહ્યું છે, કદાચ આ પણ ટેમ્પરરી હોય, શું ખબર.
યસ.
હા, કદાચ નહીં હોય, કદાચ એક વર્ષ પછી, 2 વર્ષ પછી ફરીથી જ્યાં હતો ત્યાં જતો રહીશ.
હમ
એટલે you never નો, જેમ આ મળ્યું છે એમ કદાચ જતું બી રહે.
હમ હમ આજે તો આપ સફળતાના શિખરે છો અને આમ જોઈએ તો જે એ ચડતી વખતે ઘણા બધા ઉતાર ચઢાવ પણ આવ્યા હશે, અને આપના જીવનમાં કોઈ જે Lalo જે આપ બન્યા હતા એવું આપના જીવનમાં કોઈ આંગળી પકડી છે સંઘર્ષના સમયમાં?
હમ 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 સર, મારા
ઓકે.
ફ્રેન્ડ્સ બધા, મોસ્ટલી મારા ફ્રેન્ડ્સ
હમ
કે મારો ભાઈ, મારી બેન, મારા મમ્મી, મારા ફ્રેન્ડ્સ, એટલે લાઈફમાં જેટલા લોકો મળ્યા છે ને એ બધાએ મને બહુ હેલ્પ કરી છે.
હમ હમ
એ કદાચ ફાઇનાન્શિયલ હેલ્પ હોય, તમને કંઈક કે મારે કંઈક બોલવું છે તો લોકો સાંભળવાવાળા છે મારી પાસે, મને ગાળો દેવાવાળા લોકો છે, મને સલાહ આપનારા લોકો છે, મને સાંભળનારા લોકો છે, મને વાલ આપનારા લોકો છે,
હમ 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 હમ
અને છે બહુ બધા લોકો છે. અને એના થકી જ કહું છું ને કે આજે ફેઝ હોય કે ત્યારે તમને લાગે કે શું થશે આગળ, ફ્યુચરનું શું થશે, કઈ રીતે, કારણ કે આમાં નીકળી તો ગયા છીએ આપણે, પણ આ લગભગ 8-9 વર્ષ થઈ ગયા, હજી કંઈ નથી થયું.
હમ હમ
હું 26 વર્ષનો થયો, મારી ઉપર પણ જવાબદારીઓ છે, તો કઈ રીતે થશે એમ.
હમ
અને હવે પાછળ વળવાનો તો કોઈ રસ્તો નથી, કારણ કે એટલું ગમે છે એક્ટિંગ કરવી, એટલો રસ છે,
વાહ.
એટલે બહુ કહેવાય ને દિમાગમાં એક અલગ જ ગેમ ચાલતી હોય.
હમ હમ હમ
અને એમાં આ બધા ફ્રેન્ડ્સ, મારી ફેમિલી, બધા લોકોનો સપોર્ટ, નાનાથી લઈને મોટા સુધી એ હોય જ છે. બધા લોકો, હું કહું છું નસીબવાળો છું હું એ રીતે, બહુ ટચવુડ કે બહુ નસીબ સારા છે મારા મિત્રો, ફેમિલી, બધા જ લોકો એટલા સપોર્ટિવ છે કે મને કંઈ મારે નીચું જોવાની જરૂર નથી પડી.
હમ. અને આજે તો ફિલ્મ જોયા બાદ જે લોકોનો પ્રેમ મળી રહ્યો છે એના વિશે થોડી વાત કરવી છે. કેવો પ્રેમ મળે છે? કારણ કે ગુજરાતમાં તો કદાચ લાગતું નથી કોઈ આટલા પ્રેમનો અનુભવ કર્યો હોય. કેટલો પ્રેમ મળે છે, કેવો પ્રેમ મળે છે?
બહુ જ પ્રેમ મળે છે, બહુ, એટલે આવો તો અણધાર્યો પ્રેમ છે અને લોકોની શ્રદ્ધા છે.
રાઈટ.
અને આમાં કેવું છે કે તમે 2 કલાક એક થિયેટરમાં બ્લેક બોક્સમાં જે સાવ અંધારું છે, ખાલી તમને સ્ક્રીન દેખાય છે, આજુબાજુ સ્પીકર છે, અને તમે છેલ્લા 2 કલાકથી એક ફિલ્મ જોવો છો જેમાં એક ભગવાન કૃષ્ણનું પાત્ર છે, જે તમારા વાલા ભગવાન છે, જેમાં મારો ચહેરો છે.
હમ હમ હમ
હવે એ ચહેરો કદાચ છપાઈ ગયો છે લોકોના દિમાગમાં, તો એ જે કૃષ્ણ જે આંખ બંધ કરતા હતા તો કદાચ હવે મારો ચહેરો એમને દેખાય છે.
યસ. હમ
એટલે મને કદાચ જવાબદારી આપી છે ઉપરવાળાએ કે ભાઈ આ સાચવવાનું છે તારે. અને લોકો ભગવાન માની લે છે. આ મને ખબર નહીં મારે હું કઈ રીતે આને એક્સપ્રેસ કરું, હું શું બોલું યાર. આ કોઈ માણસને આટલો પ્રેમ કે ભગવાન એટલી શ્રદ્ધા કે લોકો આવીને પગે લાગે, રડે, તમે મારા કાના જ છો આવું કે, કઈ રીતે લેવાનું?
હમ હમ હમ
મને લાગે કોઈ માણસને નથી આવડતું. એવી જ રીતે મને નથી આવડતું કે આ કઈ રીતે લેવાનું.
બિલકુલ બિલકુલ બિલકુલ. હમ
અને અઢળક લોકોમાંથી અત્યારે મારી સાથે આવું થાય છે.
હમ
એટલે સ્ટીલ પ્રોસેસિંગ, પણ એક્સેપ્ટ કરું છું જે પણ મળે છે, મારી જવાબદારી માનું છું અને મારાથી બને એટલો સામે પ્રેમ આપું છું, કારણ કે લોકોની શ્રદ્ધા જ છે એટલી બધી કે મારે ત્યાં રહેવું પડે, મારે ત્યાં હાજર રહેવું પડે મારે,
હમ હમ હમ
કારણ કે અમુક ભીડને બધાના લીધે હું બધા લોકોને નથી મળી શકતો, પણ મારાથી જેટલું બને એટલું હું બધાને મળું છું અને મને રિસ્પેક્ટ છે બધા લોકો માટે, એમની શ્રદ્ધા માટે.
હમ
અને બસ thank you બધાને, thank you ને thank you ભગવાન કે મને આ લાયક સમજ્યો બધાએ.
હમ કોઈ એવો કિસ્સો કે જે ક્યારેય નહીં ભૂલાય લોકોના પ્રેમનો?
આ બધું આ જે એક્સપિરિયન્સ જ છે ને આખો સર, આ હું કોઈ એકને પેલું ના કહી શકું એમ, કારણ કે બધા એ જ શ્રદ્ધાથી ને એ જ પ્રેમથી આવે છે.
બિલકુલ. હમ હમ
હવે બધાના ભગવાન અલગ અલગ છે ને, એટલે બધાની રીત અલગ અલગ છે.
યસ.
કોઈક આવીને રડે છે, કોઈક આવીને ભેટી પડે છે, કોઈક આવીને કે તમે કેમ મારી જોડે ફોટો નથી પડાવતા, તમે કેમ નથી મળતા, એટલે બધાની શ્રદ્ધા અલગ અલગ છે.
હમ ઓકે. હમ
એટલે આ જ આખો ટાઈમ પીરિયડ જ એક આખો અનુભવ છે ને કે આ હું લાઈફ ટાઈમ નહીં ભૂલી શકું.
હમ
આજે છેલ્લા મેં 3 મહિના કાઢ્યા ને, આમાં અમને જીવન શીખવા મળી ગયું આખું. જ્યારે કંઈ જ નહોતું, જ્યારે કોઈ ઓળખતું નહોતું.
હમ હમ
ફિલ્મ રિલીઝ થઈ એના પછી દિવાળીના દિવસે ખાલી 3 શો હતા
યસ.
અને એના પછીથી અહીંયા સુધી ફિલ્મ પહોંચી.
હમ
એટલે તમને આ 3 મહિનાના પીરિયડમાં તમે બધું જીવી લીધું છે એમ, બધું જ જીવી લીધું છે.
હમ જી.
આ પીરિયડ નહીં ભૂલાય મને, આ ટાઈમ પીરિયડ જે છે ને, અને હું યાદ રાખીશ.
હમ
હું બહુ ગ્રેટફુલ છું, નસીબવાળો છું, અને બસ આ નહીં ભૂલાય મને મરીશ ત્યાં સુધી.
હમ હમ ફિલ્મ દરમિયાનના કોઈ એવા કિસ્સાઓ કે જે લાગે કે ના, કૃષ્ણ સદા સહાય તે જ છે, અને આ પાત્રમાં ઢળવા માટેના પણ કોઈ એવા કિસ્સાઓ કે જ્યારે લાગ્યું હોય કે ના, કૃષ્ણએ આંગળી આપણી પકડી રાખી છે?
દરરોજ, દરરોજ, કારણ કે રોજ સવારે ઉઠીને એક સ્ટ્રગલ હતી, કારણ કે ફિલ્મ અમે એવી રીતે શૂટ કરતા હતા, એટલે દરરોજ ઉઠીને સેમ સ્ટ્રગલ હોય કે ત્યાં જઈને આપણે થોડુંક આજીજી કરવાની છે કે ભાઈ શૂટ કરવાનું છે.
ઓકે. હમ હમ હમ
એટલે રોજ સવારે ઉઠીને સ્ટ્રગલ ચાલુ, કેમેરો પડી જતો, માંગેલો કેમેરો હોય એ પડી જાય, એને એક જ કેમેરો હોય, એ કદાચ એને કંઈ થઈ જશે તો શૂટ અટકી જશે, એટલે કઈ રીતે આગળ વધવાનું.
હમ
પછી દર વખતે મેં કીધું પેલો ગાયવાળો કિસ્સો કે ગાય આવી ગઈ હતી.
હમ
દ્વારકાવાળું જે સોંગ છે મનમોહન, એ અમે
જી.
વિચારીને ગયા હોય કે આપણે ત્યાં જઈને આવું આવું શૂટ કરવાનું છે, પણ ત્યાં જઈને તમને એક્ઝેક્ટ એવું જ મળે એ કઈ રીતે પોસિબલ છે કે તમે જે વિચારેલું હોય બધું જ તમારી પાસે હાજર છે, તમે ખાલી શૂટ કરી લો.
ઓકે. હમ
એટલે આવા બધા કિસ્સાઓ એટલે હોય, એ હોય જ, એ હોય જ અને એ છે જ. એ જ ફિલ્મમાં કીધું છે.
હમ
ફિલ્મમાં પણ એ જ વાત છે કે Lalo જ્યારે આ બાજુથી તોડે છે ત્યારે ભગવાન સામે વધારે ફોર્સથી તોડે છે, પણ એ લાલાને નથી ખબર કે ભગવાન તોડે છે.
હમ હમ
એટલે આપણે ખરેખર આપણે મહેનત કરીએ છીએ, મહેનત કરીએ છીએ, પણ સામેવાળો, ઉપરવાળો ભગવાન જે છે એ આપણા કરતાં વધારે ફોર્સથી આપણા માટે મહેનત કરે છે.
હમ
તમારે ખાલી ફેથ રાખવાનો છે.
બિલકુલ.
તો અમારો ફેથ હતો અને અમે સતત કામ કરતા ગયા અને અમને ભગવાન એનું ફળ આપતા ગયા અને હવે તો બહુ ગજબ ફળ આપી રહ્યા છે.
હમ શું કહેશો, આમ તો કૃષ્ણનું પાત્ર આપે લીધું છે, પરંતુ કૃષ્ણના આપ કેટલા નજીક પહોંચ્યા છો? કૃષ્ણ વિશે થોડું જાણવું છે. આપ કૃષ્ણને શું માનો છો?
કૃષ્ણને હું એવી રીતે માનું છું, મને હમણાં જ એક વિચાર આવ્યો કે આપણે નાના હોય એટલે આપણા ઘરે Lalo હોય, એટલે આપણે લાલાને જમાડીએ, એને એક આપણા ફેમિલી મેમ્બર તરીકે ટ્રીટ કરીએ કે નવડાવીએ, એટલે બધાને એટલી શ્રદ્ધા જોડાયેલી હોય છે ને લાલા સાથે.
હમ હમ હમ
પછી આપણે ધીમે ધીમે મોટા થઈએ ને એમ કદાચ આપણો Lalo બી આપણી સાથે મોટો થતો હોય છે.
યસ.
અને એ સતત જ્યારે કોઈ ના હોય ત્યારે હોય અને એ કદાચ આપણી અંદર વસેલા છે.
હમ યસ.
એટલે એ તમારા જેટલા બી સારા કર્મો છે, તમે સારું વિચારો છો, કોઈ માટે સારું કરો છો, એ તમારા ભગવાન તમને કહે છે.
હમ
અંદર જે ભગવાન રહેલા છે, એ તમને જે આશીર્વાદ મળેલા છે, એટલે એ આપણી અંદરનું સારો વિચાર, ખરાબ વિચાર આઈડેન્ટિફાઈ કરી શકે છે ને કે આને સારું કહેવાય બેટા, આને ખરાબ કહેવાય, એ ભગવાન છે.
હમ હમ
કે સતત મને રોજ એનર્જી આપે છે ઉઠીને ભાગવાની, એ મારો ભગવાન છે.
હમ હમ
કર્મ મેઇન કે કર્મ.
હમ
હું એટલું શીખ્યો છું કે તમે કર્મ કરો, વિનમ્ર રહો અને હમ્બલ રહો અને ખાલી તમે સતત કામ કરતા રહો, એટલે તમને કોઈ આડું નહીં આવે, કોઈ આડું નહીં આવે.
હમ ઓકે.
તમારી નીતિ સાફ હશે ને એટલે કોઈ આડું નહીં આવે.
હમ હમ
વાર લાગશે, વાર લાગશે, પણ એ જ્યારે આપશે ને ત્યારે તમે વિચાર્યું નહીં એટલું આપશે. પણ તમે ખાલી ફેથ રાખો અને તમે જે કામ કરવું છે તમે એ કરતા રહો, એટલે બધું થઈ જશે.
હમ
એટલે મારી અંદરનો જે સારો વિચાર છે એ મારો કૃષ્ણ.
હમ અંતિમ પ્રશ્ન છે.
હમ
અનેક લોકો અત્યારે, અમે પણ થોડા દિવસથી રિવ્યૂ કરી રહ્યા છીએ આ ફિલ્મના, જોઈએ તો નાના બાળકો છે કર્મની વાતો કરી રહ્યા છે, અનેક એવા વડીલો છે કે જેઓ 30-40 વર્ષે થિયેટર સુધી પહોંચ્યા છે અને લોકોનો એટલો પ્રેમ કે ખાલી તમે એમને લાલા વિશે પૂછો એટલે આંખમાંથી દળદળ આંસુ વહે છે.
હમ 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 હો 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 હો.
એ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા એમના મુખ પર દેખાય છે. તો એ લોકોને શું કહેશો અમારા માધ્યમથી કે જેઓ ફિલ્મ જોઈને આવ્યા છે એમને શું કહેશો અને જેઓ ફિલ્મ જોવા જવાના છે એમને શું કહેશો?
સૌથી પહેલાં તો બધાને thank you, thank you.
hmm
જેટલા પણ લોકોએ આ ફિલ્મ જોઈ છે ને, thank you. કારણ કે અમને કોઈ ઓળખતું નથી, બરોબર નહોતું, ઓળખતું નહોતું.
હમ હમ
ડિરેક્ટરની પહેલી ફિલ્મ, અમારા બધાની પહેલી ફિલ્મ, આટલી મોટી ફિલ્મ કે જેમાં અમે પ્રોમિનન્ટ કેરેક્ટર્સમાં છીએ.
હમ
રીવાએ તો એક બે ફિલ્મ કરેલી હતી, મેં બે ત્રણ ફિલ્મો કરેલી હતી, કરણની પહેલી ફિલ્મ.
બિલકુલ. હમ
પણ એવી રીતે અમને કોઈ ઓળખતું નહોતું કે ભાઈ ઓહો તમે લોકો આ છો, છતાંય તમે movie જોવા ગયા, બરોબર?
હમ
કેમ? કારણ કે એમાં ભગવાન છે, બરોબર?
હમ
અને વાત ઇમ્પોર્ટન્ટ હતી ફિલ્મમાં કે એક સારી ફિલ્મ હોય, એક બહુ જ સારી ફિલ્મ હોય ને પછી એક એવી ફિલ્મ હોય જે જરૂરી ફિલ્મ છે.
હમ યસ.
તો Lalo જેવી ફિલ્મ જરૂરી ફિલ્મ છે કે તમે કેમ નાના છોકરાઓ આવીને કર્મની વાત કરે છે?
હમ રાઈટ,
કેમ મને નહોતું કીધું હું નાનો હતો ત્યારે કે ભાઈ આ એક છે વસ્તુ.
સાચી વાત છે.
અત્યારે નાના છોકરાઓને ખબર છે. અમે એક સ્કૂલમાં ગયા હતા હમણાં, ત્યાંના છોકરાઓનો કોન્ફિડન્સ જુઓ, ત્યાંના છોકરાઓ જે રીતે વાત કરતા હતા બધી વસ્તુઓ ઉપર, કર્મની વાત કરતા હતા, એટલે એમ લાગે કે યાર આમના કાને વાત પડીને આમને સમજાઈ કે ભાઈ શું કરવાનું છે લાઈફમાં.
હમ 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 હમ
એટલે હવે એક કેવડું મોટું પેલું કહેવાય ને કે સિનેમાની રિસ્પોન્સિબિલિટી કેવડી મોટી છે કે તમે લોકોના હૃદયમાં ઘર કરી શકો છો એમ.
હમ
અને જેમ 30-40 વર્ષથી કોઈ movie જોવા નથી ગયું. મેં એક એવો કિસ્સો બી સાંભળ્યો કે એક ફેમિલી હતી જે 30-40 વર્ષથી બોલતું નહોતું, પણ એ ફિલ્મ જોવા ભેગા ગયા અને એ લોકો વચ્ચે સમાધાન થઈ ગયું, બોલવા માંડ્યા.
હમ ઓકે.
એટલે તમે વિચારો કે ફેમિલી,
પછી એક ભાઈ જે જીવન ટૂંકાવા ગયા હતા તેમને એ વિચાર માંડી વાળ્યો, એનાથી મોટી તો કોઈ વસ્તુ ના હોઈ શકે.
એટલે તમે કહું છું ને કે અમે વડોદરા સેન્ટ્રલ જેલમાં સ્ક્રીનિંગ, હા, ભાવનગરમાં અંધજન મંડળના જે અમુક સ્ટુડન્ટ્સ છે એ લોકોએ ફિલ્મ જોઈ, એટલે એ લોકોએ તો સાંભળીને ફિલ્મ જોઈ છે.
હમ ઓકે.
અને એ લોકોએ જે નરેટ કર્યું છે ને ફિલ્મ જોઈને એમને શું લાગ્યું છે, એટલે એવું થાય કે યાર લોકો
હમ
કદાચ આપણને અમને લોકોને આટલું ભાન નથી, પણ લોકોએ અલગ લેવલનું સમજી લીધું છે અને લોકો અલગ રીતે ફિલ્મ સાથે કનેક્ટ થઈ રહ્યા છે.
હમ
અને સારું એટલે લાગે છે કે ઓડિયન્સ ફરીથી થિયેટરમાં જઈ રહી છે.
યસ યસ.
જે વર્ષો પહેલાં થતું હતું કે ટેમ્પા ભરી ભરીને ફિલ્મ જોવા જાય, આ છે તે છે, હવે ફાઇનલી એવું કહેવાય ને લાલા માટે થયું છે.
હમ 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 જી. હમ
તો મને ખુશી એ વાતની છે કે કોઈ Gujarati ફિલ્મ માટે લોકો ફરીથી ગુજરાતના લોકો ભેગા થયા છે એક ફિલ્મને આગળ લઈ જવા માટે કે ફિલ્મ જોવા માટે.
હમ
અને અત્યારે 100 કરોડ ઉપર ટચવુડ વાત ગઈ છે.
યસ યસ. હમ
100 કરોડ કરતાં પણ આ જે લોકો, આ બીજી કોઈ ફિલ્મ 100 કરોડ કમાશે ને, પણ આ જે મળી રહ્યું છે ને પ્રેમ, એ અઘરો છે.
પ્રેમ છે. હમ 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 યસ.
કહું છું ને કે યાર સેન્ટ્રલ જેલના કેદીઓ, નાના છોકરાઓ, દિવ્યાંગ લોકો, અંધજનવાળા લોકો, બધા જ લોકો ફિલ્મ જોઈને
હમ હમ
એટલે આ બહુ મોટા આશીર્વાદ છે અને બહુ અમે બધા એટલા નસીબવાળા છીએ કે અમે આ ફિલ્મના પાર્ટ છીએ.
તો સુરતભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you, તમે બોલાવ્યો અમને.
તો એ હા એ હમ
થિયેટરમાં જોવો ફિલ્મ, મોબાઈલમાં જોશો પેલી થિયેટરવાળી પ્રિન્ટ હશે, મજા નહીં આવે. અને એ પાયરસી કરવી એક ક્રાઇમ પણ છે, ગુનો પણ છે.
બિલકુલ.
એટલે થિયેટરમાં અમે લોકો આટલી મહેનતથી ફિલ્મ બનાવી છે, તો થિયેટરમાં જઈને જોશો તો થિયેટર માટે ફિલ્મ બનાવેલી હોય છે, તો એ અલગ તમને ફીલ કરાવશે.
બિલકુલ
તો બસ એટલું જ, મોબાઈલમાં ના જોતા, થિયેટરમાં જોજો. Thank you.
બિલકુલ.
અહીંયા.
જે રીતે તેમણે વાત કરીને આ આમ જોઈએ તો Lalo એ ફક્ત ફિલ્મ નથી, એ જીવન કથા છે, એ શ્રદ્ધાની કથા છે, એ ભાવની કથા છે, એ દરેક વ્યક્તિની કથા છે. અને જે આપણે પડદા પર જોઈ રહ્યા છીએ અને Lalo ફિલ્મ છે તે Gujarati ફિલ્મ જગતનું મોરપીંછ છે અને એટલું લોકો તેને વધાવી રહ્યા છે, તેનું સામૈયું કરી રહ્યા છે, કંકુ ચોખાથી તેના અવાણા લઈ રહ્યા છે. અને આજે આ Lalo ફિલ્મ છે દરેક હૃદય સુધી પહોંચી છે. તમે પણ હજુ સુધી જો આ ફિલ્મ નથી જોયું તો આપણે એને વધાવીએ. અને કલાકારો છે તેમાં જે કામ કરતા દરેક લોકો છે તેને પોતાનો જીવ રેડ્યો હોય છે, રાત દિવસ એક કરીને ખૂબ મહેનત કરીને ફિલ્મ બનાવી હોય છે. એ ફિલ્મને જોવા માટે થિયેટર સુધી જઈએ.